વ્યૂ અલગ છે.
હા,
આ આ હનુમાન ગાળાની અંદર માણસો બહુ છે.
બહુ છે, બરોબર છે. નમસ્તે મિત્રો, જય માતાજી. કેમ છો મિત્રો? મજામાં? મજામાં હશો? અમે પણ મજામાં છીએ. તું મજામાં છે? હા, એ પણ મજામાં છે. મારી ભાણી છે. અને મિત્રો, નવો વિડીયો આપણે લઈને આવ્યા છીએ અને અમે છે ને દિવાળી વેકેશનમાં ફરવા જવાના છીએ. મતલબમાં બેથી ત્રણ દિવસ, ચાર દિવસ એમ ફરવા જવાના છીએ. બને શકે એટલો આમ વિડીયો છે તે આપણે ઉતારવાનો છે. અને સોમનાથ જવાનું છે અને તુલસીશ્યામ જવાનું છે અને દ્રોણેશ્વર મહાદેવના મંદિરે જવાનું છે. અને ત્યાં એક જમજીર કરીને ધોધ છે, ત્યાં પણ જવાના છે નાહવા માટે. અને દ્રોણેશ્વર મહાદેવનું મંદિર છે, ત્યાં પણ અમે નાહવા જવાના છીએ. ત્યાં મોટો ડેમ છે, તે પણ વિડીયો તમને બતાવીશું. બની શકે એટલો શૂટ કરશું આપણે વિડીયો. જ્યાં એલાઉડ નથી ત્યાં આપણે વિડીયો બનાવશું નહીં. અને હનુમાન ગાળા જવાનું છે ગીરમાં. અને એક જગત્યુ કહેવામાં આવે છે, જે નોટ જે બળે કે નહીં બળતી એ આપણે કંઈ જોયું નથી, પણ એવા લોકો કહેતા હોય છે, બધું આ વિડીયો યુટ્યુબના માધ્યમથી આવતો હોય છે. અને અમે ત્યાં પણ જવાના છીએ. બને શકે એટલો આપણો વિડીયો છે તે ઉતારશું અને યુટ્યુબની અંદર આપણે અપલોડ કરશું. તો મિત્રો મિત્રો ખાસ કરીને આ વિડીયો જોજો અને જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક આપજો, કોમેન્ટ આપજો. કરશું તો વિડીયોની સાથે ખાસ બને રહેજો અને જોઈ લો અમારો વિડીયો. જો તમને અમારો વિડીયો ગમે તો એક લાઇક આપી દેજો, એક કોમેન્ટ આપી દેજો મિત્રો. તો બન્યા રહો અમારા વિડીયોની સાથે. ઓહો, અમારા રાહાભાઈ હલવાડા. બાહુ મિત્રો, હનુમાન ગાળામાં જો ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે. જય હનુમાન દાદા. કેમ છે મિત્રો, મજામાં? અમે આવી ગયા છીએ હનુમાન ગાળા અને તો જંગલમાં ફરવા માટે આવ્યા છીએ.
અમે આવી
ધીમે ધીમે આપણે વ્લોગ શરૂ કર્યો છે.
આજુબાજુ
અત્યારે ત્યારે સાડા દસ વાગી ગયા છે અને અહીંનો કાંઈક આવો કાંઈક નજારો છે જો.
અમે જ્યાં રહ્યા છીએ હનુમાનગાળા. પબ્લિક પણ બહુ છે.
હા, અને અમે ફોર વ્હીલ લઈને આવ્યા, પણ
તમે નહીં આવતા હવે કાલથી.
રસ્તામાં ફોર વ્હીલ મેકવી પડી કારણ કે ટ્રાફિક જ એટલી બધી છે. ચાલો મિત્રો, જો અહીંયા કંઈક લોકેશન અલગ પ્રકારનું છે. અમારી યશભાઈ અહીંયા ગોઠવાઈ ગયા છે ફોટો પાડવા માટે. જો.
આપણે આવ્યા છીએ હનુમાન ગાળા.
હા.
આપણે આવી છીએ હનુમાન ગાળા.
હા.
આનો વ્યૂ અલગ છે.
હા,
આ આ હનુમાન ગાળાની અંદર માણસો બહુ છે.
બહુ છે, બરોબર છે. ટ્રાફિક કેટલી ત્યાં?
ટ્રાફિક તો બહુ છે.
હમ
અમે ગાડીઓ મૂકવાની જગ્યા નથી.
હમ બસ.
પાણીમાં યસ ભાઈ આયલો હે તો. ઓહો, હા, okay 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 done.
હે હે
ને એમાં કઈ વાંધો નથી તને. ઘણા લોકો બધે ફોટા જ પાડે.
અહીંયા આવવાનું ને હવે.
વિડીયો ઉતારે મને. હા મિત્રો, આ પૈસાનું ઝાડ છે હનુમાન ગાળા જો. હા, અમારે બધા પૈસા જ છે, તમને દેખાય જો, બધે પૈસા છે જો, જો ઝાડમાં પૈસા. હા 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 જરા છે,
મમ્મી સિક્કો, મમ્મી સિક્કો, સિક્કો છે. ઓય દીદી,
સરસ. જોઈ લો, બધા ફોટા પડાવે છે. ડુંગરા પર્વત ઉપર ફોટા પડાવે. સરસ.
અહીંયા કરવાનું.
જય હનુમાન દાદા, જય હો જય હો. ગ્લાસમાં નાખી દે. હા હે, હારા બેસી ગયા. ક્યાંથી આવ્યા તમે? માથેથી? અહીંથી અહીંથી આવ્યા કે અહીંથી? અહીંથી કાંઈ? ઓ હે, કેટલા ઊંચા બેઠા છે. હા મિત્રો, હનુમાન દાદાના દર્શન કરી લીધા છે અને પાછા જઈએ છીએ.
ઓકે.
હમ.